કલ્યાણપુર તાલુકાનું કેનેડી ગામ, જે કેનેડી ગામની વસ્તી કુલ જોઈએ તો 7,000ની હશે અને એ કેનેડી ગામની અંદર આપણી સાથે છે અરવિંદભાઈ ખાણદર છે. એ અરવિંદભાઈ પાસે એક કલા છે, ચિત્રકલા, અને એ પોતાના ચિત્રોથી લોકોને જાગૃત કરે છે. અને કેવી રીતના કરે છે અને શું એની કલા અત્યારના બાળકો સુધી, વિદ્યાર્થીઓ સુધી શું સંદેશ આપે છે એ આપણે અત્યારના આપણી સાથે અરવિંદભાઈ છે, એમને જ પૂછું. અરવિંદભાઈ, સૌથી પહેલું તો એ પૂછવા માગીશું કે આપને ચિત્રકલાનો શોખ કેવી રીતના થયો?
સાહેબ, વાત એવી છે કે મને નાનપણથી જ ચિત્રકલાનો શોખ છે અને અત્યારે હાલની તકે નાના બાળકોની એક્ઝામ ચાલુ થઈ રહી છે ત્યારે સ્કૂલની અંદર બાળકોને એમ કે માહિતી મળે અને આગળ ભણતર મળે એ માટે જેવા કે સ્કૂલની અંદર નકશાઓ છે, ગુણાંકન આંક છે, એવા અત્યારે હું પેઇન્ટિંગ બનાવું છું.
ઓકે, અને એનો મતલબ એ છે કે તમે સ્કૂલની અંદર પણ સમય સમય પ્રમાણે જતા હશો ત્યાં, અને આ તમારા ચિત્રોથી કેવી રીતના પ્રેરણા મળે છે?
અને મારા ચિત્રોથી પ્રેરણામાં અલગ અલગ નાના બાળકોને નકશાઓ છે, જેમ કે ગુજરાતનો છે, તાલુકાનો છે અને આંકો છે કે નાના બાળકોથી કરીને 1થી 8 ધોરણ સુધી, અને મારી બાજુના ગામડાઓ છે એ દરેક સ્કૂલની અંદર મેં કામ કરેલું છે.
અચ્છા, અને નંબર 2 અરવિંદભાઈ, એક વસ્તુ એ જાણવા માગું છું કે આ બધા પેન્ટિંગ્સ જેટલા છે, ચિત્ર, એ સ્કૂલમાં તદુપરાંત કઈ કઈ જગ્યાએ તમે કરો છો?
સ્કૂલ ઉપરાંત તો મારા તાલુકામાં, જિલ્લામાં અને ગુજરાત સુધી મારા ચિત્રો બનાવું જ છું, કે કારણ કે ગૌશાળા છે, મંદિરો છે, નાના મોટા દરેક મંદિરો છે, સ્કૂલો છે અને કોઈ પાર્ટી હોય એમાં પેઇન્ટિંગ ભેટ આપું છું. અને મેન તો એક મને મારો એ શોખ છે કે દ્વારકાની અંદર કે આપણા જિલ્લાની અંદર કોઈ પણ કથાકાર આવ્યો હોય તો પૂજ્ય મોરારી બાપુથી રમેશભાઈ ઓઝા સુધી મેં એને પેઇન્ટિંગ ભેટ આપેલા છે.
હું આપને એક વસ્તુ હું બતાવું છું અત્યારના કે આ જે પેન્ટિંગ ભેટ આપવાની વાત કરી એ તો છે જ, તદુપરાંત જે એવી જગ્યાઓ છે, જેવી રીતના કીધું કે મંદિર હોય છે કે કોઈ એવા સ્થાન હોય છે, સ્કૂલ હોય છે, કોઈ સરકારી દિવાલ, એની અંદર પણ આ પેન્ટિંગ અને એ પેન્ટિંગની અંદર અરવિંદભાઈનો કંઈક ને કંઈક મેસેજ છુપાયેલો હોય છે. તો એ પેન્ટિંગની વાત કરે. હજી એક પ્રશ્ન એ છે કે આ કેટલા પેન્ટિંગો બનાવેલા હશે અને કેટલી સ્કૂલોમાં તમે ગયા હશો અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં તો જોઈએ તો 100થી 150 સ્કૂલ છે અમારે એ બાજુમાં, અહીંયાથી નજીકમાં આવતી હોય એવી છે. બાકી તો જે કોઈ બી જગ્યાએ આપણે મેસેજ આવે છે કે ભાઈ અહીંયા પેન્ટિંગ કરવાનું છે તો હું દરેક જગ્યાએ જાઉં છું અને ઓઇલ પેન્ટ ઉપર કામ કરું છું સાહેબ.
ઓઇલ પેન્ટથી કામ કરે છે. અને નંબર 2, તમે કોઈ એવા, હું આ પ્રશ્ન એવો છે કે એના કોઈ ટ્યુશન ક્લાસીસ છે કે આવું કંઈ કરાવો છો કે કંઈ?
નહીં નહીં સાહેબ, ટ્યુશન ક્લાસીસ હું નથી કરાવતો, કારણ કે હું 7 ધોરણ સુધી જ ભણેલો છું અને નાનપણથી શોખ હતો મને, અને દ્વારકા માટે કે ગમે એ જગ્યા હોય ત્યાં પેન્ટિંગ ખૂબ સરસ કરું છું.
ઓકે, તો આપણી સાથે અરવિંદભાઈ હતા અને એ અરવિંદભાઈ ને હજી એક પૂછ્યું કે આની અંદર આ બધું આ કાર્ય કરો છો તમે, તમને કંઈ એની અંદર મળે છે કંઈક જેને કહેવાય કે ભાઈ સેવાકીય કાર્યમાં કરો છો કે કંઈક મળે પણ છે?
ના, સેવા એ તો મોટો પ્રશ્ન છે, પણ એની સામે મને મળે છે અને સેવા એ કરું છું. જેવું મંદિરો છે એવા કે જેમ કે ગૌશાળા છે, ગૌશાળાના ગેટમાં હોય સેવા પણ કરું છું અને મળે પણ છે.
ઓકે, એટલે કુલ મળાવીને એના પોતાના કલાથી એ પોતે સંતુષ્ટ છે અને આવા સરસ મજાના જે કાર્યો છે એ અરવિંદભાઈ આપણા કેનેડી ગામના છે અને બહુ સરસ કાર્ય કરે છે. અમને એવું લાગ્યું તો dwarka today એમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. અને નંબર 2, આવા ને આવા ચિત્રકલાથી લોકોને જાગૃત કરે છે, લોકોને સંદેશ આપે છે, પોઝિટિવ સંદેશ આપે છે, મેસેજ આપે છે. તો આપણા અરવિંદભાઈ છે અને મારી સાથે અત્યારના કેમેરામેન ઓમ થોભાણી અને હું પરેશ પાઢિયા dwarka todayથી. નમસ્કાર.